कि टूटने और बिखरने का हमने चलन मांग लिया, कि टूटने और बिखरने का हमने चलन मांग लिया, हमने हालातों से शीशे का बदन मांग लिया, हमने हालातों से शीशे का बदन मांग लिया, और हम भी खड़े थे तकदीर के दरवाजे पे, हम भी खड़े थे तकदीर के दरवाजे पे, लोगों ने दौलत मांगी, हमने अपने लिए वतन मांग लिया। कि मैं इस पे नाज उठाता हूँ सो यह ऐसा नहीं करती, मैं इस पे नाज उठाता हूँ कि सो यह ऐसा नहीं करती, ये मिट्टी है मेरे हाथों को कभी मेला नहीं करती, और ये शहीदों की ज़मीं है जिसको हम हिंदुस्तान कहते हैं, वो बंजर होके भी वो बुजदिले को कभी पैदा नहीं करती। और अंतिम मेरा शेर है कि शाहनत का नशा तो सबके लहू में होता है, शाहनत का नशा तो सबके लहू में होता है, ये धरती ये मिट्टी हमें ईमान देते हैं, और वतन से प्यार करने वाले वतन के लिए जान देते हैं। આજે 15મી ઓગસ્ટ, આજના દિવસે તમે સર્વે બધા જાણો છો કે આજના દિવસે આપણો ભારત દેશ ગુલામીમાંથી, અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. સૌપ્રથમ સર્વે ભારતીયોને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. આ આઝાદી ઘણા બધા શહીદોના લોહીથી આપણે પ્રાપ્ત થઈ છે. અશફાક ઉલ્લા ખાં હોય, શહીદ વીર ભગતસિંહ હોય, સુખદેવ હોય, રાજગુરુ હોય કે તમામે તમામ શહીદ વીર ભગતસિંહ કે તમામ શહીદો જે પોતાની કુરબાની દેશપ્રેમ માટે આપી છે, એ કુરબાની, એના કુરબાનીના વર્ચસ્વ રૂપે આપને આ આઝાદી પ્રાપ્ત થઈ છે. કાલ રાતની જ ઘટના છે જમ્મુ કાશ્મીરની. આપણા એક શહીદ વીર કેપ્ટન દીપકસિંહ શહીદ થયા છે. તેને માતા આપણી માતૃભૂમિની રક્ષા માટે ત્રણ આતંકવાદીઓને પણ ઠાર કર્યા છે અને કેપ્ટન દીપકસિંહ જે જમ્મુ કાશ્મીરમાં અને ડોડા વિસ્તારમાં જે ઘટના બની તેને આપણે શ્રદ્ધાંજલિ રૂપી વંદન કરીએ. આજનો દિવસ સૌ જાણીએ છીએ કે આપણે કેવો વ્યવસ્થિત છે. મારો કહેવાનો અર્થ, મારો તાત્પર્ય છે, ઘણા દિવસો પછી હું તમારી સાથે આ રીતે સંપર્કમાં આવ્યો છું, કારણ કે મુદ્દાઓની પારસ્પરિકતા એટલી વધી ગઈ છે. ઘણા બધા મુદ્દાઓ વાત રૂપે અહીં ઘણા બધા મુદ્દાઓ એમ થઈ ગયા છે. એમાં મુદ્દાઓમાં જોઈએ તો વેસ્ટ બંગાળની ઘટના છે, સિનિયર જે પીજીના જે ડૉક્ટર્સ જે 31 વર્ષની ઉંમર છે એનું રેપિસ્ટનો એ એક કેસ છે. પછી ઓલિમ્પિકની ઘટના છે, એસસી એસટી રિઝર્વેશનની ઘટના છે. આ તમામ ઘટનાઓ, આ કેટલી બધી ઘટનાઓ, મીન્સ કેટલી બાંગ્લાદેશમાં શેખ હસીનાની છે, આવા કરંટ અફેર્સના કેટલા બધા ટોપિકો છે. એની સાથે આ ટોપિકો સાથે મને ચર્ચા કરવાની ઈચ્છા થઈ છે. આજે પહેલી ઘટના છે વેસ્ટ બંગાળની ઘટના.
કે 3 ઓગસ્ટની શુક્રવારની રાત, 3 ઓગસ્ટની શુક્રવારની સવારની સવાર થાય છે અને એક હોસ્પિટલમાંથી એક પિતાને ફોન આવે છે કે તમારી દીકરીએ આત્મહત્યા કરી લીધેલ છે. તો તમે સમજી શકો છો તે પિતાની મનોસ્થિતિનું વર્ણન કેવું હોઈ શકે છે. તેને પિતા હોસ્પિટલે એના સાથીદાર પડોશી સાથે પહોંચે છે. સૌપ્રથમ તેને 3થી 4 કલાક મનોસ્થિતિ મનોવૃત્તિ પ્રમાણે હેરાન કરવામાં આવે છે. હેરાન કર્યા બાદ તેને તેની દીકરીનું મુખ જોયા પછી એટલી અનહદ, એટલી ખરાબ હાલતમાં તેની દીકરી 31 વર્ષની જે ડૉક્ટર છે આપણા છે ડૉક્ટર, રેપ થયેલો છે ને એટલી ખરાબ હાલતમાં તેનો ફોટો પાડી લે છે તેના પિતા. તો વિચારો કે એક પિતાની કરુણતા કેટલી, એ પિતાની દયા કેટલી, કરુણતા કેટલી, એ પિતાની દયા કરુણતા તે ફોટો બધાને બતાવે છે. વિચારો, કોઈ પણ 31 વર્ષની, એ 31 વર્ષની ડૉક્ટર છે, 31 કોઈ બાપ પોતાની દીકરીને જ્યારે એ પ્રેક્ટિસ કરતી, રેસિડેન્ટ ડૉક્ટર જ્યારે પ્રેક્ટિસ કરતા હોય એટલે 12 12 36 36, 12 12 24 24 કલાકની ડ્યુટી હોય એની હોસ્પિટલ જ એનું ઘર હોય. અને આ એટલે મારે આ ટોપિક ઉપાડવાનું મિનિંગ શું છે? Why we topic discuss to in today is the reason. Reason એ છે આજે કે જો આપણે આઝાદી આપણી સ્ત્રીઓને, આપણી દીકરીઓને આપી નથી શકતા તો એ આઝાદીનું શું મહત્ત્વ છે? આપણે ગુલામો અંગ્રેજોમાંથી તો આઝાદ થઈ ગયા, તો આપણે ભારતની સ્ત્રીઓ, આપણી ભારતની દીકરીઓ છે, એ ભારતની દીકરીઓને હજી આઝાદી નથી અપાવી શક્યા. ભારતની નિર્ભયા જેવા કેસ, નિર્ભયા કેસ જેવા કેસ, આ બીજો નિર્ભયા કેસ તમે માની શકો છો. આવા કેટલાય કેસીસ, આવા કેટલાય વસ્તુ થઈ ગઈ છે, કેટલી વસ્તુ થઈ શકે છે. આ આપણી આઝાદી નથી ભારતની. ભારતની આઝાદી સ્ત્રીઓને આ નથી. ઘણી બધા વિપક્ષ દળો છે, ઘણા બધા લોકો છે એની પ્રોટેસ્ટમાં છે, એના સાહસ સહકારમાં છે. વેસ્ટ બંગાળની સરકાર ક્યાંક, એટલે આ બાબતે ઉપર બધાએ વિચાર કરવાનો છે. એક વસ્તુ યાદ રાખવાની, એક વસ્તુ હંમેશા એક થિંકરને, સારા એવા થિંકર કહે, I think therefore I am, ડેકાર્ટનું વાક્ય છે. વાક્ય એ છે, I think I therefore I am, હું જેવું વિચારું છું તેવો છું. તો આપણે આપણી માનવ સમાજ માટે વિચારવાનું છે, એ દીકરી માટે વિચારવાનું છે. જો કોઈ 31 વર્ષની દીકરી સાથે જો આવો રેપ થાય છે તો એ પછી આપણા ઘરમાંથી કોઈ પણ બેન દીકરી હોઈ શકે છે. આપણે દીકરીઓને ફ્રીડમ આપવાનું વિચારીએ છીએ, આપણે દીકરીઓને બધું વિચારીએ છીએ, પણ જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે આપણે સ્તબ્ધ થઈ જતા હોઈએ છીએ. તો આ સ્તબ્ધ નથી થવાનું.
સમાજને, ભારત દેશને આવી ઘટનાઓથી રોકવા માટે એક નવી રૂપરેખા, એક નવી દિશા અપનાવવાની છે, એની ન્યાય અપાવવાનો છે. એ આપણી સૌની નૈતિક ફરજ છે. શહીદોએ પોતાની શહીદી દેશ માટે વહેરી દીધી, દેશ માટે પોતાને ગુમનામ કરી દીધું, બધું કરી દીધું. પણ આપણું એક વ્યક્તિત્વ, આપણે એક ભારતના નાગરિક છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સરસ મજાનું વાક્ય છે કે I am firstly and lastly Indian, હું પ્રથમ અને અંતે ભારતીય છું. તો આપણે ભારતીયતાની નિભાવતા આપણે છીએ, ભારતીય છીએ, તો એને કાંઈક એની ફરજો છે. કલમની 51 ક અનુસાર 51A according આપણી કંઈક ફરજો છે. ડીપીએસપી, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. એટલે આ બધું પોલિટી, આ ખાલી માત્ર નથી, ખાલી ભણવા પૂરતું નથી. આ જીવનમાં આપણે કંઈક ફરજો છે જીવન, એ ફરજો આપણે એક ભારતના નાગરિક તરીકે પૂરી કરવાની છે. ત્યારબાદ છે નવો ટોપિક, એક બીજો ટોપિક છે ઓલિમ્પિકનો. જો જીતા વહી સિકંદર, જો હારા ઉસકી તો તમે સમજી શકો છો. વિનેશ ફોગાટને 4-4 વર્ષના સંઘર્ષ બાદ અને છતાં પણ સફળતા ન મળે તો ક્યાંક મનોસ્થિતિ બગડે. વિનેશ ફોગાટ, મનુ ભાકર વંદન છે, ગોલ્ડ હોકીની ટીમ છે, હોકીની ટીમ આપણે એને વંદન છે, બ્રોન્ઝ મેડલ. આપણે જેટલા પણ ભારત દેશ માટે પણ જે જે એથ્લેટ્સ છે એ લઈ આવ્યા છે એને વંદન કરીએ છીએ. પણ જે આપણે હાર્યા છે પણ તેનું મનોબળ, એની મનસ્થિતિ, એનું માનસિકતા આપણે એને વધારવાની છે, એને મજબૂત કરવાના છે. અમે સાથે છીએ. આપણે હરિયાણા સરકારે સરસ મજાનું પગલું ભર્યું છે, એને વંદન છે. પણ આપણે અહીંયા પણ જો તમે એક વિચારી, એક ઘટના તમે વિચારો, એક બાજુ વિનેશ ફોગાટ છે, પોતાની બધી બાબતોથી લડતી આવી છે, અને એક બાજુ ઓલી 31 વર્ષની દીકરી છે જેનો રેપ થયેલ છે. તમે આ બાબતોની સમસ્થિતિ વિચારો, કેટલું યોગ્ય છે? જો 100 ગ્રામ એ આપણે કોઈ મથામણમાં પડવાનું થતું જ નથી કે 100 ગ્રામને it is rule according to Olympic, એના ઓલિમ્પિકના રૂલ્સ હશે, હોઈ શકે છે, નીતિ નિયમો બધાના હોઈ શકે છે, પણ હારી નથી જવાનું, બંને જગ્યાએ હાર નથી માનવાની. અને બેન દીકરીને આપણે ન્યાય અપાવવાનો છે અને આ બેનને આપણે મનોબળ મજબૂત કરી અને જીવનના એક નવા પરિપ્રેક્ષ્ય મુજબ મોભાદાર મુકામની શરૂઆત કરાવવાની છે. પછી અંતે એક હું ટોપિક સાથે આજે જે આવ્યો છું, અંતે એ ટોપિક છે મનુભાઈ વેસ્ટ બંગાળની ઘટના, કેપ્ટન દીપકસિંહ, અને બસ આ બે ત્રણ મારા ટોપિક સાથે આજ તમારી સાથે વાતચીત કરવી હતી. એવી ઈચ્છા થઈ કે આજે વિશ્વ, આપણે વિશ્વ શું, આપણે આજે 15મી ઓગસ્ટ છે એના ઉપલક્ષ્ય પ્રમાણે મારે તમારી સાથે વાતચીત કરવી જોઈએ.
તો આ મુખ્ય બાબત મને આમ થયું કે આ બાબત ઉપર તમારી સાથે ચર્ચા કરવી જોઈએ. દેશ વીરો માટે, દેશભક્તિ માટે, દેશભક્તિનું સાચું મહત્ત્વ ત્યારે જ સિદ્ધ થાય કે આપણા અંદર રહેલ જે આપણામાં હોય ને એ આપણે બહારે ખીલવી અને પોતાનો સ્વાર્થ તો કરીએ જ, આપણે પોતાના સ્વાર્થ માટે તો કાંઈક તો કરીએ છીએ, પણ એ સ્વાર્થને ક્યારેક સાઈડમાં રાખીએ અને દેશ માટે પણ કંઈક કરીએ. જે પાંચ જેટલા પણ શહીદો એને વંદન ગમે એટલી વખત એને વંદન કરવાની ઈચ્છા છે, ગમે એટલી વખત એને વંદન કરીએ, એ વંદનને આપણે છે ને એના કરજદાર રહેવાના છે, કારણ કે એ શહીદોએ આપણા માટે એટલી બધી કુરબાની આપેલ છે. ઘણી બધી બાબતો છે, ઘણી બધું છે, થોડુંક કરંટમાં લઈ લે. હમણાં એસટીઆઈની વેકેન્સી આવી છે, જીપીએસસી વેકેન્સી એસટીઆઈની આપી છે, ફોર્મ બહાર પાડી દીધા છે. પ્રિલિમ્સની એક્ઝામ આવશે થોડાક જ દિવસોમાં, 2-2.5 મહિના જેવો, 2-3 મહિના જેવો સમય છે પ્રિલિમ્સ માટે, તો એની તનદાર તૈયારી કરવાની છે. પછી ફોરેસ્ટ ગાર્ડનો મુદ્દો એક સળગતો છે કે ફોરેસ્ટ ગાર્ડના મુદ્દાને લઈ ગાંધીનગરમાં ઘણા બધા બબાલ થઈ, ગાંધીનગરની છાવણીઓ થઈ, ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થીઓએ પણ ઘણો બધો એવો આક્રમણ કર્યો. આપણા સૌના યુથ છું યુવરાજસિંહ જાડેજા, સ્ટોપ એટલે યુથ છું હું વાત કરતો હતો એમ, યુવરાજસિંહ જાડેજાએ ઘણો એવો સંઘર્ષ કર્યો ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થીઓને. અંતે ન્યાય તો મળ્યો જ છે હાઈકોર્ટના, આપણે હાઈકોર્ટના સહારે છીએ, જોઈએ હાઈકોર્ટનો શું ફેસલો આવે છે. હાર નથી માનવાની, never to be give up, ક્યારેય ગીવ અપ નથી કરવાનું. જિંદગી સંઘર્ષનું બીજું, જિંદગીનું બીજું નામ એટલે સંઘર્ષ છે, જીવન કા દૂસરા નામ સંઘર્ષ છે. આ બધી બાબતો છે. આજે આઝાદીનો પર્વ છે. આઝાદીનો પર્વ 2 દિવસ માટે કે એક દિવસ માટે ઉજવીને ભૂલી નથી જવાનો. દેશની તમામ સમસ્યાઓની આઝાદી લેવાની છે આપણે. પહેલાં તો ખુદથી આઝાદી લેવાની છે. આપણા રહેલ અંદર ડરની, આપણા રહેલ અંદરની, આપણા અંદર રહેલ ડરની, વિચારોની, આપણામાં જે વિચારોનું વાવેતરની માનસિકતા જેટલી ખરાબ ભરેલી છે ને એમાંથી પહેલાં આઝાદ થાય આપણે. આ બાબત ખાસ આપણે વિચારવાની છે. જ્યાં જ્યાં લોકો પોતાનું એટલે એક સરસ, હું ઘણી બધી બુક્સને એવું સેલ્ફ હેલ્પ સિરીઝની બુક વાંચતો હોઉં છું. પાવર ઓફ સબકોન્શિયસ માઇન્ડ છે, સિક્રેટ છે, ઇકીગાઈ છે, ઝેન છે, બુદ્ધિઝમ ફિલોસોફી, ઝેન ફિલોસોફી વાંચતો હોઉં છું. એટલે મને આટલી બુક્સ વાંચ્યા પછી એક વધારે તો કાંઈ નહીં પણ એક વસ્તુ જાણવા મળી છે કે તમે તમારું માઇન્ડસેટ જેટલું ડેવલપ, માઇન્ડસેટને ચેન્જ જેટલું કરી શકો ને એટલા તમે તમારા જીવનમાં છે ને મોટા પરિવર્તનો લઈ આવી શકો. To try to be change your mindset. તમે તમારી માનસિકતા બદલાવતા શીખો, એક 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 મુદ્દાઓને સમજતા શીખો.
એટલે આ બધી બાબતો સાથે આજ તમારી સાથે મળવાનું થયું છે અને પ્રયત્નો હવે એવા રહેશે, સારા એવા પ્રયત્નો એવા રહેશે કે હું તમારી સમક્ષ આપણે જે જીસીઈઆરટી જિંદાબાદની સિરીઝ છે એને હું કન્ટિન્યુ કરું. Thank you so much. પૂરું કરું.